થરાદ ખાતે આજે જ્યારે કરોડો રૂપિયાની માતબર રકમનું ખાતમુહૂર્ત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું. લાખોની જનમેદની વચ્ચે પ્રધાનમંત્રી દ્વારા મોરબીમાં બનેલી હોનારતમાં જે પરિવારના લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે એમને સાંત્વના પાઠવી હતી. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં આવેલા લોકોના મંતવ્યો જાણવા માટેના પ્રયાસ કર્યા ત્યારે ક્યાંક પાણીની વેદના સામે આવી તો ક્યાંક ગરીબો માટે સરકાર કંઈ કરે એવા શબ્દો સામે આવ્યા, તો ક્યાંક ખેડૂતોની વેદના પણ સામે આવી અને ક્યાંક સરકારની પ્રશંસા પણ જોવા મળી. આવો સાંભળીએ શું કહી રહ્યા છે નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં આવેલા લોકો. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
ભાઈ રવજીભાઈ નાગલા.
કેમ આયા અહીંયા?
હે, મોદી સાહેબને સાંભળવા થરાદના.
અહીંયા શું આયા? એમ કયા વિસ્તારના છો? થરાદના. સૌથી વધારે તકલીફ શું છે અહીંયા?
આ તો કોઈ સાહેબ તકલીફ નથી.
પાણી છે?
પાણી અમારે તો છે, મુખ્ય કેનાલ હેડે.
અચ્છા, પાણીની જરૂર નથી બિલકુલ.
અમારે નથી, પણ આ ઉગમણા પટાન છે જરૂર પાણીની.
શું રજૂઆત છે આજે?
આજે આ ઉગમણા પટાન પાણીનો લાભ આલે તો સારું. હમ.
ગણેશભાઈ, ગણેશભાઈ,
શું આયા અહીંયા? અહીંયા કેમ?
આ મોદી સાહેબ આવે છે એટલે આયા.
એમ કઈ રજૂઆત ખરી?
હા, રજૂઆત તો ઘણી છે.
કઈ રજૂઆત?
પાણી, નેજની બીજી વ્યવસ્થા, પાણી પીવાનું થઈ.
શું માંગણી છે આજે ખાસ?
હા, બધી મોગણી તો ઘણી છે.
આજે શું માંગણી છે ખાસ?
ખેડૂતને મોંઘાર બધી સાહેબ ખૂબ છે, પોતી નથી વળતો. મજૂરીઓ માણસ શું કરે એમ, તકલીફ બહુ છે એમ.
ભૂગર્ભ જળ ખતમ થઈ ગયા, પાણી ખતમ થઈ ગયા,
હા, અરે પાણી તો લોટ છે, કોઈ ખતમ થઈ છે, પુરવાળ નથી થતી સાહેબ.
હજાર ફૂટે પહોંચી ગયા બોર.
અરે
અરે હજાર થી ઊંડા રાતા.
ઓડા દાદા પણ બીજી નહેર ઘણી આવે છે, કાપી નાખશો, પાણી બંધ થઈ ગયા ફોટિયાના સાહેબ.
આજે શું માંગણી કરશો મોદી જોડે?
અત્યારે બધી મોગણીની જરૂરી છે સાહેબ. ખેડૂત ખેડૂતને મોંઘવારીનું બધું અગમાતું નથી. ડીઝલમાં ભાવ વધી ગયા, પેટ્રોલમાં વધી ગયા, ભાડા વધી ગયા.
આ બધું ઓછું થવું જોઈએ.
ખેડૂત બધું શામાંથી પૂરું કરે એમ.
હા, હું આયા હતા મોદી સાહેબ ને જોવા.
એમ શું મોદી સાહેબ આવી રહ્યા છે થરાદમાં તો કેવી ખુશી છે તમને?
અમને મજા જ આવે.
એમ કયા ગામના છો?
હા, દોલતપુરા.
શું નામ તમારું?
પ્રભાબેન.
તમારા વિસ્તારમાં સૌથી વધારે તકલીફ છે નહીં?
અમારે હાલમાં કોઈ તકલીફ નથી.
પાણી ઓછું છે, ઓછું છે,
ના, ઘણો છે. હે, ફેટમાં સારું છે, બધું રેડી છે.
ફળમાં ભાવ વધારી દીધો, એ ભાવ ઓછા કરે સારું નહીં?
હે, ના ના, કોઈ ભાવ નથી. અમને બીજા ભાવ ગણાય દે ને, અનાજમાં ગણાય દે ને.
એમ અમુક લોકો જ કે અહીંયા પાણી નથી.
હા, ના, મારે પાણી ઘણું છે, ઘણો છે, ખૂબ ખૂબ આલ્યું છે પાણી.
પાણી ઘણો આવ્યું મોદી સાહેબ.
એમ મારી મારી શું સમસ્યા છે?
ના હોય શું કરવાનું? હે, હા,
અહીંયા આવો, નજીક આવો. શું નામ છે?
ગુલાબબેન.
ગુલાબબેન, અહીંથી અહીંયા અહીંયા મોદી આવી રહ્યા છે, કેવી ખુશી છે તમને?
ખુશી તો છે, પણ ગરીબો સુધી સહાય નથી પહોંચતી. એને ખેતી છે એ બરાબર છે, નથી ખેતી તો મજૂરી માણસ શું કરે?
પણ ખેતી હોય તો જો આ વિસ્તારમાં પાણી નથી તો મને ખબર છે, હું બહારનો છું તોય.
હા, બરાબર? પાણી તો ઘણું મોદી આલ્યું છે, પણ ના હોય ખેતર હોય એને પાણી ચેમ આપડે શું કરે, ચેમ વાળે? ખેતર ના આવે એને શું કરવાનું? પાણી મેલ્યું તો ના પાણી.
અત્યારે ગેસના બાટલાના બારસો થઈ ગયા.
સાડા બારસો ચોથી લાવવાના, પેલા છસો પાંચસો હતા, હવે સાડા બારસો થઈ ગયા.
ઓહો, ક્યાંથી લાવવા હવે?
રૂપિયા હોય તો ભરાવે, ના રૂપિયા ક્યાંથી ભરાવે?
હા, મેન વાત તો પૈસાની જ છે.
હા, પૈસા વગર શું? આટલો કોરોના હેડ્યો તો રૂપિયા હતા એને ખાતું, રૂપિયા નતું, કોઈ ગરીબ ખબર લેવા આવતું હતું?
પૈસા વગરના કેટલા મરી ગયા બિચારા.
છેલ્લા મરી જાય એમ વિચારવાનું. રૂપિયા હતા ઘરમાં તું ખાતું ના શું ખાય?
સાચી વાત.
સાચું કહેવાનું.
હવે પૈસા દે આપે કમાતો
અહીંયા આપણે મોદી સાહેબ આવે, શું માંગણી કરો કહો તમે?
મોદી સાહેબને શું ગરીબોને સહાય આલે, બીજું શું હોય?
કમાતો કમાતો.
નથી જમીન એને કોઈ જમીન ના તો જમીન આલે, જમીન ના આલે કોઈને રોજગારી આલે, ગમે તે છોકરાના ભણેલા નવ દસ પાસ થઈ કોઈ ગમે તે સહાય આલે. બેનું વિધવા એને કોઈક સહાય આલે, સાડા બારસો રૂપિયા આલે, સાડા બારસો કોઈ મહિનો હેડે ઘર ગુજરીને ચાલે?
ના હેડ,
એમ વિચાર કરવાનો. જમીન ના આવી શું કરવાનું? જમીન નથી એને કોઈ નથી જમીન.
તેલના ડબ્બાના ત્રણ હજાર થઈ ગયા.
હા, આ વિચાર કરો. એટલે એમ કે સરકાર થોડો ભાવ ઉતારો, થોડી રાહત આલો. તમે ધોન પાકે એટલે ડબલ ભાવ આલો. ખેડૂતોને તો મજા છે, નથી જમીન એને તો મજા નથી જ ને, એ તો લોકો મરે જ છે.
કો કો સાહેબને કહો થરાદમાં ભલે આયા. કયું ગામ?
ખોડા.
શું આયા તમે?
નરેન્દ્ર મોદીને સાંભળવા માટે.
નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, કેવી ખુશી છે?
અરે જબરજસ્ત.
આ વિસ્તારને સૌથી વધુ જરૂરિયાત શેની છે?
જરૂરિયાત છે પાણી, પાણી માટે બહુ વલખો છે. નહેર હાલે તો સારું.
તો શું માંગ કરશો નરેન્દ્ર મોદી જોડે?
પાણી માટે કરવી છે બધાને.
શું કહેશો માંગ?
કે છે હવે મોકો મળે તો દવા તો દે નહીં, પણ તમારા દ્વારા કહું કે પાણી નહેર આપે તો સારું. હે, પાણી આ થરાદની પેલી બાજુ પૂર્વ પટ્ટામાં નથી પાણી.
બેન, શું નામ?
રાધાબેન.
કેમ આયા અહીંયા?
અહીંયા મોદી સાહેબને દેખવા માટે.
એમ અહીંયા કયા વિસ્તારના છો તમે?
લુણાવાના.
થરાદ લાગે?
માળી માળી માળી.
ના ના, અહીંયા જરૂરિયાત શું છે સૌથી વધારે?
શું?
સૌથી વધારે જરૂરિયાત શેની છે અહીંયા આ વિસ્તારમાં?
ખેતીની અને નોકરીની, બીજું શેની અને પાણીની.
ખેતીની. પાણી નથી આ વિસ્તારમાં, શું કહે, શું માંગણી કરો છો?
આપણે પાણીની કરવી છે અને દૂધમાં થોડું ભાવ વધારો કરે, ખેતીમાં સારું કરે, એવું બધું કરવું છે.
દૂધના ચેરમેન તો બોલી રહ્યા છે, કહો તમે.
<laughs> તો કેવું જ પડશે ને.
ભાવ ઓછા આપે દૂધમાં,
ના, હવે તો આપ્યું હોય પણ તોય ઓછું પડે. ખોળમાં બહુ ભાવ પડે ને એટલે ઓછું પડે થોડું.
ફળમાં ભાવ વધારે છે.
હમ વધારે પડે થોડું.
થરાદમાં જ્યારે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ત્યારે આ માહોલ બતાવવાની કોશિશ કરીશ કે લાખો લોકો અહીંયા ઉમટી રહ્યા છે. મહિલાઓ, પુરુષો, યુવાનો, આ વિસ્તારના અનેક આગેવાનો જે રીતે જોડાઈ રહ્યા છે અને વોટ ફોર મોદીના જે નારા પણ લગાવી રહ્યા છે, જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અહીંયા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સામે દેખાઈ રહ્યો છે કે પોલીસની ચોપતી નજર, જ્યારે નરેન્દ્ર મોદી અહીંયા આવી રહ્યા છે થરાદ વિસ્તારમાં ત્યારે પોલીસનો ચોપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, આજે સરહદી વિસ્તારની વાત કરવામાં આવે તો આઠ હજાર કરોડથી પણ વધારે રૂપિયાનું જ્યારે અહીંથી ખાતમુહૂર્ત કરવાના છે, બનાસકાંઠાને કંઈક નવી દિશા મળવાની લોકોની આશા છે. અને જે પ્રકારના દ્રશ્યો આજે જોઈ રહ્યા છો બનાસ તકમાં, ત્યારે આ દ્રશ્યો બતાવવાની એટલે કોશિશ કરી રહ્યો છું કે પ્રધાનમંત્રી અહીંયા આવી અને કરોડો રૂપિયાનું જ્યારે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે, બનાસકાંઠાને એક નવી દિશા મળશે. જ્યારે ક્યાંક તો અહીંયા પોસ્ટર પણ લાગી ચૂક્યા છે કે થરાદને જિલ્લો જાહેર કરવામાં આવે, પરંતુ એ અલગ બાબત છે. પરંતુ આજે ચોક્કસથી લોકોને કંઈક નવી ભેટ આપવાની કોશિશ થશે.